છે આ ભગવાન મળ્યા પહેલી જ વખત.
શ્રીજી મહારાજ પૃથ્વી ઉપર આવ્યા. હવે એ કેટલી મોટી વાત કહેવાય.
શ્રીજી મહારાજ પોતે જ પધાર્યા અને આપણને આ જોગ આપ્યો. સામેથી શ્રીજી મહારાજે કૃપા કરીને આપણને એમ જોગ આપ્યો.
ક્યાં અક્ષરધામને ક્યાં આપણે એનો ભેટો થાય કરો, થાય જ નહીં.
અનંત બ્રહ્માંડ છે, અનંત. એમાં આ બ્રહ્માંડને સિલેક્ટ કર્યા. એ બ્રહ્માંડના ચૌદ લોક છે, એમાં આ મૃત્યુલોકને સિલેક્ટ કર્યા. મૃત્યુલોક અંદર નવ ખંડ છે, એમાં ભારત ખંડ સિલેક્ટ કર્યા. કેટલું આમ જોવા જઈએ તો એક તો ભગવાનની ગણતીમાં જ નથી. બ્રહ્માંડો અણુ જેવા, હવે અણુની અંદર પણ અણુ, કેટલી કૃપા કરી છે. તેના બ્રહ્માંડોની ગણતી નથી, બ્રહ્માંડોની ગણતી એની નજરમાં આપણે આવ્યા એ વાત ક્યારે બને નહીં.
આ પાછું આપણે તપ, ત્યાગ, વ્રત, દાન, પુણ્ય બધું કર્યું, એનાથી પ્રાપ્ત નથી થયું. ભગવાનની કૃપા થઈ અને એ કૃપા એ કરીને પછી આ પૃથ્વી પર પધાર્યા છે. કારણ કે એની કૃપા વગર તો થાય નથી, આ સાધન તો પહોંચે નહીં ત્યાં આગળ.
આપણા જેવા થયા, આપણા આપણને સજાતી થયા અને આપણા જેવા ખાધું પીધું, ઉઠ્યા બેઠ્યા, રમ્યા જમ્યા, આપણને સુખ આપ્યું, આપણા જેવા થયા. આપણે નહીં તો ભગવાન ક્યાં કીડીને ક્યાં હાથી, કોઈ રીતે મેળ ખાય એવા નતા. પણ એમને જાતે મનુષ્ય દેહ ધારણ ધારણ કર્યું. આપણે ગમે એટલી વિનંતી કરીએ, ગમે આખા અનંત કોટી બ્રહ્માંડના બધા જીવો આરાધના કરે, મહારાજ પધારો પધારો, તો એ મહારાજ આવે એવા નતા. પણ તો આપણા કેવા મોટા ભાગ્ય કહેવાય કે આપણે મહારાજની દ્રષ્ટિમાં આવી ગયા. પૃથ્વી પર ઓગણપચાસ વર્ષ રહ્યા, પછી દેહ બધી લીલા સંકેલી.
શ્રીજી મહારાજ છ્યાસીની સાલમાં ઉપડી ગયા પછી રાનું ધબ થયું એવું નથી કે જો ભગવાન જાય તો કલ્યાણનો માર્ગ બંધ થઈ જાય.
ભગવાન ગયા નથી, પણ સંત દ્વારા અખંડ પ્રગટ છે.
પોતાના એકાંતિક સંત દ્વારા, ગુણાતીત સંત દ્વારા અખંડ પોતે વિચરે છે.
એના એ જ મહારાજ સંત દ્વારા પ્રગટ છે. આ લોકમાં પેઢીઓ ચાલે છે, તો ભગવાનની પેઢી બંધ થઈ જાય, ભગવાનની પેઢી ચાલે, અને ભગવાનની પેઢી તો અખંડ થાય.
તો એવો માર્ગ છે એમાં એ ગુણાતીત સંતની પરંપરા એમને આપી છે. તો એ એકાંતિક જે પુરુષ એના થકી એકાંતિક ધર્મ ચાલુ છે, મોક્ષ દ્વારા ચાલુ છે અને એ પ્રગટ છે છે ને છે.
એ પ્રગટ ના હોય તો આ બધું આપણને જે સુખ શાંતિ મળે એ ના હોય. મહારાજ પ્રગટ છે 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 સંત રૂપે સ્વયં છે, દેખાય છે. મહારાજ તો પ્રગટ રહેવાના છે કરોડો વર્ષ. પણ જેને સમજાય એ લાભ લે એની વાત મોટી.
પણ આપણે સમજાતું નથી, એટલે ઓછપ લાગે છે, અધૂરું લાગે છે. પણ એ જ છે, અક્ષરધામમાં છે, એ જ છે.
સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મને પ્રગટ મળ્યા છે.